તો વાત કરીએ સુરતની, તો સુરત બારડોલીના હરિપુરા ખાતે આવેલા કોઝવે ગરકાવ થયો છે કે જ્યાં તાપી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે તાપી નદીમાં પાણીની આવક વધતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે ઉકાઈ ડેમના હાલ 4 દરવાજા ખોલવામાં આવ્યા છે કે જ્યાં 75,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કોઝવે ગરકાવ જે કહેવાય કે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે કે જ્યાં કોઝવે પાણીમાં ગરકાવ થતા જે ગામો છે સંપર્ક વિહોણા થયા હતા. હરિપુરા જવા 20 કિલોમીટરથી વધુનું અંતર કાપવા લોકો મજબૂર થયા છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે સુરત જે છે, સુરતના બારડોલીના હરિપુરા ખાતે આવેલો કોઝવે છે પાણીમાં ગરકાવ થયો છે. જ્યાં તાપી નદી પરનો જે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, ત્યારે તાપી નદીમાં પાણીની આવક વધતા કોઝવે છે પાણીમાં ગરકાવ થયો છે. ઉકાઈ ડેમના હાલ 4 દરવાજા ખોલવામાં આવે છે અને જેનાથી 75,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કોઝવે પાણીમાં ગરકાવ થતા સામેના ગામો છે સંપર્ક વિહોણા બન્યા હતા, જ્યાં હરિપુરા જવા 20 કિલોમીટર સુધીનું અંતર કાપવા લોકો મજબૂર બન્યા.